ફોન કાપમાં તું સીધી રીતે જવાબ દે.
અરે ફાંસી ચલાવીએ કહું છું.
ફાંસે હું તારું બધું તારું કરી નાખું. તું સો ક્યાં મને સરનામું તારું?
અરે જે કરવું કર, પણ બંધ કરાવો ફોન.
તારો ફોન ભરવાના પેટના સરનામું આપ ને એમ કહું છું તને. તું કેમ તારી ગાંડ ફાટે છે તારી સરનામું દેતા?
અરે તું 17 વખત ભરવાના પેટનો
હા, તારો બાપ છે, તારો મા, તારી મા, તારો બેન, તારું ખાનદાન આખું ભરવાના પેટનું છે, નીચના પેટના.
ભોસડી લાવું.
તું ભોસડીનો ત્રણ વખત તારી માના શોધે કૂતરા જેમાં ભોસડી તારી માનો પીકો.
બંધ કર.
હલો હલો, હા બોલો.
હલો, હા, જય માતાજી.
હા, જય માતાજી.
અશોકભાઈ બોલું ધંધુકાથી.
હા બોલો.
શું મજામાં?
હા હા, મજા મજા.
પતી ગયું તો માતા દાદાનું માંડો બરાબર એકદમ કમ્પ્લીટ?
હા, એ થઈ ગયું માતાજી દાદા.
કોઈ રૂકાવટ કોઈ ઓલું આવ્યું નથી ને?
ના ના, કઈ નથી આવ્યું.
હમ.
એ તો ઓલા ભાઈ છે ને એક અહીંયા, ઓલા શું નામ છે એનું, ઓલા prakashbhai.
હા,
હા, એને બધું કર્યું હતું ઘાલમેલ.
એને ઘાલમેલ કરી હતી.
હા,
બરાબર.
એ ભાઈ રીતસિંહભાઈ આવ્યા હતા તો એ કે અહીંયા કોને બોલાવ્યા છે એમને એમ.
હા.
હા, એ કે અત્યારે અત્યારે અહીંથી એમને કાઢો તો દાદા થવા દે છે, નકર નહીં થવા દે.
હમ હમ. બરાબર ને?
એટલે બે ત્રણ.
એટલે
હા
હવે અમે આવીને તો અહીંયા કણે જેટલી મદદ થતી હતી એટલી મદદ અમે કરી ને કે ભાઈ પોલીસ ચોકીમાં ગયા, સાહેબ સાથે મગજમારી કરી અને પોલીસ વાળાએ અમને જાણ કરી, તમને જાણ કરી કે ભાઈ આ આખું ષડયંત્ર પ્રકાશ વણોદિયાનું છે.
હા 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 હા.
હે? હા. હવે
હવે એનું તો આપડા આ જે છે ને અહીંના જે એમના લતાના છે માણસો, એ છે રાજકોટિયા પેઢી વાળા.
હા હા
હા, એટલે એમને હમણાં બે દિવસ નવરો થઈ ગયો ને પછી નાચ બારો મુકાવવો છે.
હા.
હા, એને કોઈને વ્યવહાર જ નથી કરવા જેવો.
પણ હકાભાઈ એક વસ્તુ વાત કહું, અમે કોઈ અમારો કોઈ એવો કોઈ મતલબ ખરો? અમે કોઈ રાજકારણ રમવા આવ્યા હતા અહીંયા કણે?
ના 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 ના, એને પણ એમ લાગતું હોય ને કદાચ.
એને શું લાગતું એનાથી બરાબર ને નાચને સમજવું જોઈએ, તમે જે આયોજક કરતા સમજવું જોઈએ કે અમે તો આવ્યા હતા કે દાદાનો માંડવો રોકાય નહીં.
હા હા, માંડો. હા હા, એટલે અને આપડે પાંચ માણામાં સારું લાગે છે આવા મોટા કાર્ય કરતા બધા.
હે, સારું ના ભાઈ, અમે કોઈ મોટા કાર્યકર, દાદો મોટો છે, દાદા સૌથી મોટા છે, પરંતુ આ કાર્ય કોઈ રોકાય નહીં.
હા
અને પ્રકાશ વણોદિયા અહીંયા આગળ ચાડી ચુગલી કરી હતી પોલીસ ચોકીમાં જઈને, 10 ઠેકાણે ફોન કર્યો તો જાથાવાળાને કંટ્રોલમાં, એ તો તમે પોલીસ ચોકીમાં સાંભળ્યું ને,
હા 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 હા, એ તો જાણ્યું બધું, એ તો એનું જ નામ આવે.
એનું જ નામ આવે છે ને?
હા, એનું જ નામ આવે.
તો તમે આવો કોઈ એકાદો વિડીયો બનાવીને તો મૂકો, કમસે કમ કોઈક આવડતો હોય કે મારી નાત કે આવો આવો અન્યાય કરે છે આ પ્રકાશ વણોદિયો, અને સમાજમાં આપણી ધર્મ પરંપરાને વચ્ચે આડી ખીલી કરે છે અને આવી ધમકી આપે છે કે ભાઈ આ લોકોનો કાઢો,
હા હા હા
હે, નહીં તો હું તમારા માંડવા નહીં થવા દઉં. કાલે અમને બે વખત અમારી સાથે એવું કર્યું.
હા હા.
અમે તો એક નાચ થઈને આવ્યા હતા, પણ તોય નાચ ને જાત.
હા, નાચ તો બધા આવા બાપા, એમાં નાચ ના કઈ વાંધો થોડી હોય.
હા, પણ તો અમે નાચ થઈને, અમે તો નાચ થઈને જ આવ્યા હતા.
દાદાનું પીઠ ગમે.
અમે કઈ મોટા કઈ નેતા થઈને નતા આવ્યા.
હા
અમે અહીંયા હેઠ જ બેઠા હતા બધાની ભેગા જ.
હા હા, મને ખબર છે પણ.
છતાંય તે આ નાચના આ દાદાના માંડવામાંથી એમને ઝાકારો અપાયો હોય ને, હા, એ તો દાદો એનું ઝડાબીટ નહીં રવા દે.
હા હા, એનો બીડ હોય એનો બીટ જ નથી રહેવા દેવો, તમે રહ્યો ને.
હા,
હવે એનું ગોઠવવું કેમ છે એ મને કયો, એટલે એ રીતે એનું ગોઠવીએ આપડે.
બરાબર. તો એ પેલા તમે ગારિયાધારની નાચ ભેગી થઈને એની પાસે જવાબ માંગો કે ભાઈ રૂપસિંહભાઈ પાસે તમે કઈ માંગણું માંગતા હોય તો અમારે અપાવી દેવું છે, અમે આવશું.
હા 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 હા, તે તમે તાર આવવાનું, હું નાચ ભેગી કરું હમણાં 2 દી પછી.
હા, અને બીજું કે આ બધા ફતવા કર્યા, આ પોલીસ ચોકીમાં જઈને આ પોલીસ આ માંડવામાં મોકલાવ્યા, એનો જવાબ તમે માંગો બધા થઈ.
હા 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 હા, બીજા ન માંગે ને તેનો જવાબ આપણે જ માંગવો છે, હું તમને.
હે, હા હા હા, એ તમે
હા, કેમ કે એના પાસે કોઈ એના પાસે હવે જ મળી જ હોય.
હા અને હા,
હા, એટલે આપણે તેનો જવાબ માંગવો છે નાચમાં બોલાવીને. એને એ રીતે ગોઠવવું છે હમણાં 2 દી પછી હું ગોઠવું એનું.
એ સારું સારું, આ ગોઠવો તમે.
હા, એમ તમે પેઢી વાળાને પાલીતાણા હોય જ કીધું, સોરાસિયા છે એ બધા ત્યાંથી ને બધા આવ્યા હતા.
હા,
એ કે એને ઠીક કરાતું જ નથી કે એને નાચ બારો જ મૂકો એમ.
બરાબર છે.
હા, હવે એને નાચ બારો જ મૂકવો તો હું તમને કહું ને.
અને એ એક ઠેકાણે ને જો અત્યારે બાબરામાં બન્યું ને
હા, એ દીને કરેલું છે, એ બધાને જાણ થઈ ગઈ.
એ તેને કરેલું છે. આની પેલા તે બે ઠેકાણે કર્યું છે.
હા
એટલે એનું કાર્ય કારસ્થાન એવું છે ને ભાઈ કે કોઈ બી હિસાબે આપડો ધર્મ પૂછતા છે ને, આપડા ધર્મ પૂછતા બંધ થઈ જાય.
હા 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 હા, એટલે
હે, આ અંદર
હું તમને આ તમારો નંબર છે ને, હું તમને 2 દી પછી તમને ફોન કરીશ.
હા,
એની માથે નાઇટમાં બોલાવો છો દાડી મોકલીને મારે.
એ હારું હારું તમ તારે.
હા, એટલે એ જે આપડા એને જે રાજકોટિયા છે ને પેઢી વાળા, એ બધા એમના.
હા, આમાં માણસ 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 માણસની બાધના છે ને ગમે હોય ને તો મટી જાય, અને ન મટે તો કઈ નહીં.
હા, માણા માણાની બાધણ જ નથી રાખ્યું આપડે, એને હાવ મટાડી જ દેવો છે. હું તમને કહું, બીજું કઈ નથી કરવું આપડે
હા, આ તો ધરમ ઠેઠ ધરમ સુધી જવા માંડ્યો માણસ તારે અત્યારે આટલું ઓલું.
તો. હા, કેટલું એને લોસો કરી નાખ્યો હું તમને કહું.
હા
એ તો સારું સેટિંગ બેટિંગ કરીને જરાક આ બધું કરી લીધું, નકર તો થવા જ ન દે.
હા, ન થવા દઈએ. બધે ઠેકાણે ઈ કરે, બધે ઠેકાણે પગલા ઈ દાડા નાખે છે.
હા, એને હું પગલા હમણાં કઢવું, તમે જોવો ને હમણાં થોડાક દીમાં, 2 દી ખમી જાવ.
એ હારું હારું. અને બોલો.
2 દીમાં બધો હમો નમો આ બધો માંડવ નો સામાન છે ને બધો મોકલાય, નાઈન ધોઈને પછી એનો લઉં હું થોડોક.
હા, આના ભરતભાઈ છે ને, ભરતભાઈ નો નંબર છે તમારી પાસે?
કયા ભરતભાઈ?
ઈ તે ઓલા નતા ઓલા આમ શીંગડા એવા છે ને,
હા, ઓલા આમ ઓલા પણ ગયા છે, તો બહાર વયા ગયા.
ઈ ભેગા ભેગા હતા ને તે.
હા, ભરતભાઈ તો શોર વાળા છે, પણ શોર ના છે.
હા, શિહોરના છે?
હા, એ હોરી ક્યાં છે?
ના ના, તો એ અહીંયા આગળ તમારી ભેગા રાખતા ને આયોજક કરતા.
એ આપડે સાધુ દાદા
જાઓ તો એમનો તો ફોન નંબર છે મારી પાસે.
કોનું છો તમે?
એ બીજા ભરતભાઈ કરીને હતા કે શું અમારી એ ભેગા ભેગા હતા બધું આ બધું થયું તારે.
હા, ભરતભાઈ નતા, ભરતભાઈ નતા.
પ્રકાશને સમજાવતા હતા. હા
એ ઓલા છે, એનું નામ સારું છે. ઓલા નામ શું હતું પરવીન દાદા? આ દાદા રાજકોટ છે. આ સારું નામ છે, હું નંબર લઈને તમને આપી દો ને.
હા, નંબર લઈને મને આપજો.
હા, એટલે બે ત્રણ સારી સાઈન કરી જ નાખ્યું છે એની.
હા
હો ને તમ તારે એને બે દિવસ.
હા, ઈ માણસ ધર્મ રાખીને ન્યાય નીતિ બોલતા હતા એટલે એમનો જરાક.
હા હા હા, એ ત્યારે બોલતા હતા એને હતા અત્યારે મને ખબર છે, નામ હું ભૂલી ગયો અત્યારે.
હા હા, તો જરાક એમનો, હા તો મને નંબર આપજો એમનો જરાક.
ઉઠ બેઠના જ માણસ આપડે. હા, હું નંબર આપીશ તમને.
એ સારું સારું.
હો ને, હો હો લ્યો હો ને.
હો, એ જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
હા, ધંધુકા શેઠ ફોન આવ્યો હતો.
Hello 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 hello.